તો હેલો મિત્રો કેમ છો બધા મજામાં રહેશો તો અત્યારેમાં વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે તો ફાઈનલી મિત્રો અત્યારે હેને રાતના વ્લોગ અત્યારે ઉતારવાનું કારણ એ છે કેમ કે આજે છે મંગળવાર તો આજે છે ને કારખાને નાઈટ ચાલુ છે કેમ કે મારે તો કોઈ કામ પૂરું થઈ ગયેલું છે એટલે હું અત્યારે વહી છું રૂમે ને રૂમે તો અત્યારે કોઈ છે નહીં અત્યારે હું એક જ છું રૂમમાં તો હવે આપણે હે ને બધે કામ કરે ને યા આપણે જવાનું છે નીચે બધે કામ કરે છે તો વ્લોગ માં હે ને એમ સુધી બણ્યા રેજો તો બહુ જ મજા આવશે તમને પણ આગળ જોવાની એમ કે આજે હું તમને દેખાડીશ હું કઈ જગ્યા પર કામ કરું છું શું કામ કરી રહ્યો છું એ બધે તમને માહિતી આપવાનો છે તો વ્લોગ માં છે ને એમ સુધી બન્યા રેજો તો વ્લોગ છે ને પૂરો જોજો તો બહુ મજા આવશે અને જો વ્લોગ ગમે ને તો શેર કરી દેજો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને એક સારી એવી કમેન્ટ કરી દેજો જેથી કરીને અવલોકન વ્લોગ ઉતારવાની મજા આવે અને અપલોડ કરવાની પણ સારું રહે એમ તો વ્લોગ છે ને એન્ડ સુધી જોજો વ્લોગમાં છે ને બહુ મજા આવશે તમને પણ તો તાળું મારી દીધું છે રૂમને અને અત્યારે તો ભાઈ બહુ અંધારું થઈ ગયું છે કેમ કે દર્શક વાગવા આવી ગયા છે અને કંઈક અહીંયા બધાય પણ ઘણા બધા રહેશે હું એક નથી રહેતો અહીંયા અહીંયા ઘણી બધી રૂમો છે અત્યારે તો ઘણા રૂમો ખાલી થઈ છે કેમ કે બધા એ બધા એના ગામડે બધા વ્યાઈ છે કોઈક લગ્નમાં વ્યાઈ છે એના હિસાબે એના વાર તહેવારના હિસાબે કોઈ ગયેલા છે આવ્યા નથી તો ઘણા બધા મિત્રો વીઆઈ ગયેલા છે હવે આવે ત્યારે થાય અત્યારે સવારમાં અત્યારે ઉતરવામાં તો ઓળખો ન આવે પણ સળવામાં કેવું કેમ કે પગે માળ ત્રીજા માળે ફેર જવું

હોય અમારે તો આવું બધું કામ કરવું છે અને આ લેમન અને લીંબુ મશીન કહેવાય આપણી ભાષામાં શુદ્ધ ગુજરાતીમાં તો હજી કમ્પ્લીટ થવાના બાકી છે કંઈક આવા બધા મશીનોના કામ હોય છે અમારે કરવાનું આવું બધું અમારે કામ છે ઘણા બધા કામ છે

ને હવે એને થોડુંક નાઈ નાખવું હોય ગરમ પાણી કરી કેમકે કપડાં કપડાં બધું જ મેળવું હોય હા વિચારમાં કામના કપડાં કરેલા છે તો થોડુંક નાઈ નાખવું અને પછી કાંઈક લોગ ઉતારવી પાછો આપણે ચાલુ કરવી અત્યારે થોડુંક નાઈ નાખવી તો ફાઇનલી મિત્રો અત્યારે થઈ ગયું છે આપણે ગામડે જવાનો પ્લાન કેમ કે દાદી મારીની તબિયત બગડી ગઈ છે એને હિસાબે અત્યારમાં તાત્કાલિક હું જાઉં છું ગામડે અને બધા કપડાં ને એવું બધું અત્યારે ઠેલામાં ભરું છું તો બ્લોગ ને અહીં સુધી બન્યા રહીજો અને જવાનું તો છે તે ગામડે તો બધું ઠેલામાં અત્યારે બુક બુકનું બધું કરી નાખો અમે કમ્પ્લેટ ગોઠવી દો તો ફાઇનલી મિત્રો આપણે એને પોગી ગયા હતા રાતે જ ઘરે પણ મોબાઈલમાં એને બેટરી લો હતી એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મેં તો ભાઈ રાત્રે આપણે પોગી ગયા હતા અને વહેલા છતાં એને સુઈ જ ગયો મોબાઈલ ચાર્જિંગમાં મૂકી ને ઇચ્છરમાં સવારમાં ઊભા થઈ ગયા આપણે અત્યારમાં ભાઈ ગામડે તો બહુ ટાઈટ હોય એ સવારમાં મોટું પડું ધોઈ નાખીએ કંઈક ફ્રેશ બ્રેશ થઈ જાય ને પછી કંઈક જઈએ આપણે